ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે mahakumbh 2025 વિશે. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે મહાકુંભમાં કોણ પુણ્યની પ્રાપ્તિ કરશે. શિવ ભક્તો, હજારો લાખો કરોડો લોકો મહાકુંભમાં સ્નાન કરી ચૂક્યા છે, ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવી ચૂક્યા છે. પોતાના પાપોનો નાશ કરવા માટે લોકો ત્યાં ડૂબકી લગાવે છે, ત્રિવેણી સંગમમાં સ્નાન કરે છે. શિવભક્તો, આ તો થઈ પાપ ધોવાની વાત, પણ પુણ્ય કોણ કમાય છે? મહાકુંભમાં પુણ્ય કોણ કમાય છે? શિવભક્તો, તમે જોતા હશો અત્યારે કહેવાય ને કે અસંખ્ય વિડીયો વાયરલ થાય છે. કેટલા લોકો ધક્કામુક્કીમાં મૃત્યુ પામ્યા, કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે. શિવભક્તો, જેટલા લોકો ગયા છે તેને કાંઈ બધી સુવિધા નહીં મળી હોય. પ્રયાગરાજમાં મહાકુંભમાં બધી સુવિધા નહીં મળી હોય. ઘણા દુઃખી થઈને ઘરે આવ્યા છે, તો ઘણા નિરાતે ડૂબકી લગાવીને ઘરે આવ્યા છે. શિવભક્તો, આમાં પુણ્ય કોણ કમાણું? શિવભક્તો, જેણે પરમાર્થ કર્યું છે, જેણે લેવાની નહીં દેવાની જેણે ભાવના રાખી છે, સેવા કરવાની ભાવના રાખી, તે લોકો પુણ્ય કમાવાના છે. ઘણા લોકોને સુવા માટે પણ જગ્યા નહોતી મળતી, ત્યાંના લોકોએ ગમે તેમ કરી અને સગવડ આપી છે, સુવિધા આપી છે. લોકો હેરાન થતા હતા તો તેને સુવિધા આપી છે. ઘણા લોકો ભોજન પણ પામતા ન હતા તો તેને ભોજન પૂરું પાડ્યું છે. કોઈને ભૂખ્યા સુવડાવ્યા નથી. એમ કહેવાય ને, ટુકડો ત્યાં હરી ઢુકડો. અસંખ્ય એવા આશ્રમો છે જ્યાં અન્નક્ષેત્ર ખુલ્યા છે. અસંખ્ય લોકો, હજારો લોકો નહીં લાખો લોકો ત્યાં ફ્રીમાં જમે છે. શિવભક્તો, આ પુણ્ય કમાવાના છે, આ લોકો પુણ્ય કમાવાના છે. જે લોકો જાત્રાએ જાય છે ત્યાં બધાના ત્યાં સગા હોતા નથી, કોઈ ઓળખાણ હોતી નથી, છતાં પણ ત્યાંના લોકોએ, જે રહેણાંકવાળા, જે પ્રયાગરાજમાં રહેવાવાળા લોકોએ ઘણી સેવાઓ આપી છે, ઘણી સેવાઓ પ્રદાન કરી છે. સરકારે તો સુંદર સુવિધા કરી જ છે, છતાં પણ અસંખ્ય પબ્લિકને હિસાબે ત્યાંના લોકોએ પણ ઘણી સહાય કરી છે. શિવભક્તો, તે લોકો પુણ્યની પ્રાપ્તિ કરવાના છે. હા, લૂંટવાવાળાએ તો લૂંટી લીધા છે. મેં ઘણા વિડીયો પણ જોયા અને મારા સગાવાલા ગયા તેને મેં પૂછ્યું કે ઘણા લોકોએ 5 રૂપિયાની વસ્તુના 50 રૂપિયા લીધા છે, 100 રૂપિયા રહેવાના ભાડા હોય તેના 2-2 હજાર 3-3 હજાર રૂપિયા ભાડા લીધા છે. ખાલી સામાન્ય એક ટુ વ્હીલ બંધાવી, મારા એક સંબંધીની જ વાત કરું કે એક સામાન્ય ટુ વ્હીલ બંધાવી ખાલી 5થી 7 કિલોમીટર અંતરે મૂકવા જવાના 3-3 હજાર રૂપિયા દીધા છે. શિવભક્તો, આ લોકો નર્કગામી બનવાના છે. આ લોકો નર્કમાં એનો વાસ થવાનો છે. જો આવા ધર્મના ક્ષેત્રો ત્યાં જો કોઈ લૂંટ બજાર કરે, જો એ 5 રૂપિયાના 50 રૂપિયા લે, તો તેને ક્યારેય મોક્ષની પ્રાપ્તિ થતી નથી. તેને હંમેશા દુઃખ જ મળે છે, તેને હંમેશા નર્ક જ મળે છે.
અને આમાં તો પુણ્ય તે જ કમાવાનું છે જેણે પરમાર્થ કર્યો છે, જેણે દેવાની ભાવના રાખી છે, જેણે ખવડાવવાની ભાવના રાખી છે, તે જ લોકો પુણ્ય કમાવાના છે. શિવભક્તો, આવું સુંદર ધર્મનું કાર્ય થતું હોય અને ત્યાં જો તમે લાલચ રાખો, લઈ લેવાની લાલચ રાખો, લોકોને લૂંટવાની લાલચ રાખો, લોકો પાસેથી ધન લૂંટવાની લાલચ રાખો, તો હંમેશા નર્ક જ મળે છે. ભગવાન ક્યારે તે જીવ ઉપર રાજી નથી થતા. તો મારું તો સર્વ લોકોને એટલું જ કહેવાનું કે હંમેશા જો આવા દિવસો હોય, સંકટના દિવસો હોય, તો આવો લાવો લઈ લેવો જોઈએ અને જે દુઃખી થતા હોય તેને આપણે સાત્વતમાં આપવી જોઈએ, તેને કંઈક સગવડ આપવી જોઈએ. ત્યાં જ ઈશ્વર સમાયેલો છે, ત્યાં જ ભગવાન શિવ અને શક્તિ સમાયેલા છે, ત્યાં જ ભગવાન મહાદેવ અને શિવ શક્તિ આશીર્વાદ વરસાવે છે. જ્યાં પરમાર્થ હોય છે, જ્યાં સેવાનો ભાવ હોય છે, ત્યાં જ ભગવાન મહાદેવ રાજી થાય છે. તો હંમેશા ક્યારે આવું સંકટ હોય, આવી દુવિધા હોય, ત્યારે આવો તકનો લાભ ન લેવો જોઈએ. હંમેશા પરમાર્થ કરી નાખવું. 200, 500, 1000 રૂપિયા ભલે પોતાના વપરાઈ જાય, ઈશ્વર દેવાવાળો હજાર હાથવાળો છે, તે તમને એકના અનેક આપશે. એમ કહેવાય ને, ખાલી તમે એક રૂપિયો દીધો હશે દાન પરમાર્થ માટે દીધો, તો તમને તેના હજાર કરીને ભગવાન મહાદેવ દેશે. આદિ શક્તિ અનાદિ, તેની સૃષ્ટિની તાકાતની કોઈ સીમા નથી. તમને તમારું કરેલું ક્યારેય વ્યર્થ જવાનું જ નથી. જ્યારે તમે કોઈ પરમાર્થ કરો છો તે શિવ અર્થે કરેલું કાર્ય જ ગણાય છે અને આ કાર્ય ક્યારેય અસફળ જતું નથી. તે સનાતન સત્ય છે. શિવભક્ત, આજે સનાતન સત્ય છે ને તે 100% સાચું જ થાય છે. તો મારે સર્વ લોકોને કહેવાનું, સર્વ હિન્દુ સનાતન ધર્મના લોકોને મારે એટલું જ કહેવાનું કે ક્યારે આવી દુવિધા હોય, ક્યારેક આવું સંકટ હોય, ક્યારેક એમ કહેવાય ને કે આપત્તિ હોય, ત્યારે કોઈ દી તકનો લાભ ન લેવો. કોઈ દુખિયારાનો એમ કહેવાય કે લાભ લઈ અને આપણે પૈસા ન કમાઈ લેવો. જે લોકો આવો તકનો લાભ ઉઠાવે છે તેને નર્કમાં કીડા પડે છે, તેનો જીવ ખૂબ દુઃખી થાય છે, તેનું શરીર છેલ્લે છેલ્લે એમ કહેવાય ને કે અનેક રોગોથી પીડિત થઈ જાય છે. તો ક્યારેય પણ આવી દુવિધા હોય અને ખાસ કરીને આ ધર્મના ક્ષેત્રો હોય ત્યાં તો કોઈ દિવસ લૂંટ બજાર કરવી જ નહીં. તો શિવ ભક્તો, ખાસ કરીને આજના વિડીયોનું ટાઇટલ મેં એટલે જ સરસ રાખ્યું હતું કે મહાકુંભમાં બધા સ્નાન કરી અને પોતાના પાપનો ક્ષય તો કરી જ નાખવાનો છે, પણ આ મહાકુંભમાં પુણ્ય કોણ કમાશે? શિવ ભક્તો, આ પરમાર્થ કરવાવાળા જ પુણ્ય કમાવાના છે. જે સેવા કરવાવાળા છે, જે અન્નદાન દેવાવાળા, તે જ આ પુણ્ય કમાવાના છે. શિવ ભક્તો, આ સુંદર વિડીયો હતો જે પરમાર્થનો હતો, જે પુણ્ય કમાવાનો હતો. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં એક લાઇક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ, હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. બધા શિવભક્તોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.